હલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આજે હું તમને પૂજાની અંદર આરતીનું શું મહત્ત્વ છે એ વિશે સમજાવીશ કે શા માટે આપણે આરતી કરીએ છીએ અને આરતી કેવી રીતના કરવી જોઈએ. તો જનરલી આપણે પૂજા પાઠ કરી લઈએ પછી જ આપણે આરતી કરતા હોઈએ છીએ. તો હવે સવાલ એ ઉઠે કે પૂજાની શરૂઆતમાં જ આરતી કેમ નહીં, પછી જ કેમ? તો એ એટલા માટે કે પૂજા દરમિયાન આપણાથી કંઈ અગર ભૂલ થઈ ગઈ છે, ક્ષતિઓ રહી ગઈ છે, તો એ ક્ષતિઓની પૂર્તિ કરવા માટે આરતી કરવામાં આવે છે. એટલે કે આપણાથી જે કંઈ પણ ક્ષતિઓ રહી છે, ભૂલ થઈ છે, એ આ આરતી કરવાથી પૂર્ણ થઈ જાય છે અને ક્યાંક ને ક્યાંક દેવી અને દેવતાઓ આપણને ક્ષમા પણ કરે છે અને આપણી પૂજાનો સ્વીકાર કરે છે. એટલે આ હેતુથી આપણે આરતી કરતા હોઈએ છીએ. અને બીજી વાત એ કે આરતી કેટલી વાર અને કઈ રીતે કરવી જોઈએ? તો ઘણા ઓછા લોકોને ખબર હોય છે કે આરતી જે છે એ કોઈપણ દેવી દેવતાની તમે પૂજા કરો છો એની આરતી 14 વખત ઉતરે છે. એમાં પહેલાં તમે લોકો 4 વખત જે છે, જે કંઈ પણ દેવી દેવતાઓની પૂજા કરો છો એમાં 4 વખત ચરણ ઉપર ઉતારવાની, 2 વખત નાભિમંડળ પર અને 1 વખત મુખમંડળ પર. એ તે આમ ગોળાકારમાં જ જે રીતના આપણે ઉતારતા હોઈએ છીએ એ રીતે જ, પણ કુલ ટોટલ 7 વખત થઈ, બરાબર? અને પછી 7 વખત આખી મૂર્તિની, એટલે કે જે મૂર્તિ છે એને ગોળાકારમાં જ આપણે જે રીતે ઉતારતા હોઈએ છીએ એ રીતે જ, પણ 7 વખત, એટલે 7 વખત આ રીતે અને 7 વખત મેં તમને પહેલાં જે કીધું એ રીતે 14 વખત આરતી ઉતરે. અને ત્યાર પછી જો કોઈ મંદિરની અંદર બીજા દેવી દેવતાઓ તમે બિરાજમાન કર્યા છે તો એ બધાની 3 3 વખત ઉતરે. અને આ આરતી ઉતર્યા પછી અંતે કપૂરની એક ગોટી મૂકી અને આખા મંદિરની આરતી 3 વખત કરી શકો છો. તો ખરેખર આરતી આ રીતે થતી હોય છે. પણ લોકો આજે ખરેખર જોવા જઈએ તો પ્રોપર વેમાં આરતી કરતા જ નથી. હવે આપણે આરતી કરવી હોય છે સવાર અને સાંજ, 2 વખત તો આરતી કરવાની હોય છે. તો ખરેખર સરખી રીતે જ કેમ ના કરીએ, પ્રોપર વેમાં જ કેમ ના કરીએ આરતીને? તો આશા રાખું છું કે હવે પછી આરતી કરો તો એટલીસ્ટ તમે તમારા જે કોઈ પણ દેવી દેવતાઓની પૂજા કરો છો એની આ રીતે આરતી કરશો. અને આરતી જ્યારે પણ તમે લો ત્યારે એક હાથે ક્યારેય ના લો, બે હાથે જ આરતી લેવાનું રાખો. અને શાસ્ત્રોમાં પણ બે હાથે જ આરતી લેવાનું કહેવામાં આવ્યું છે. અને આરતીમાં તમે જે વાટો વાપરો છો એની સંખ્યા હંમેશા વિષમ જ રાખો, એટલે કે એકી સંખ્યામાં જ વાટો જે છે એને મૂકો અને પછી આરતી કરો, બેકી સંખ્યામાં નહીં. તો આરતીનું આ તો મેં તમને સમજાવ્યું કે આ રીતે કરવામાં આવે છે અને આટલા માટે કરવામાં આવે છે. પર ખરેખર આરતી કરવી, જોવી અને સાંભળવી એ પુણ્યની પૂર્તિ બરાબર છે. અને જે લોકો જ્યારે પણ કોઈ તીર્થ સ્થળોમાં જાય છે અને ખાસ કરીને ગંગાજીની આરતી છે અથવા તો અન્ય તીર્થ સ્થળોની આરતી છે, એ આરતી જોવે, સાંભળે અને કરે તો એના કંઈ કેટલા જન્મોના પાપો જે છે એ નષ્ટ થાય છે. અને આમ પણ આપણે આરતી કરીએ છીએ શા માટે? ઈશ્વર પ્રત્યેનો આપણો અનુરાગ, ઈશ્વર પ્રત્યે જે કૃતજ્ઞતા ભાવ છે, એટલા માટે આપણે આરતી કરતા હોઈએ છીએ. અને ખરેખર આરતી એ કૃતજ્ઞતા ભાવથી જ થવી પણ જોઈએ. અને મેં જે રીતે બતાવ્યું એ રીતે એટલીસ્ટ તમારા મેઇન જે દેવી દેવતાઓનું પૂજન કરો છો એની તો એ રીતે જ થવી જોઈએ. તો આશા રાખું છું કે આરતી વિશેની મેં જે સમજ તમને આપી એ ગમી હશે. તો જરૂરથી તમારા મિત્રો અને ફેમિલીમાં શેર કરો, જેથી કરીને ખરેખર ભગવાનની આરતી કઈ રીતે અને શા માટે કરવામાં આવે છે એ પ્રોપર વેમાં લોકો સમજે. તો હવે હું મારી વાણીને અહીં જ વિરામ આપીશ અને મળશું હવે પછીના વિડીયોમાં. ત્યાં સુધી રજા લો. જય શ્રી કૃષ્ણ.